અહીંયા અનેક પોલીસ મિત્રો, પોલીસ કર્મચારીઓ, પોલીસના અધિકારીઓ આપણી સેવા અને સુરક્ષા માટે ખડે પગે છે. એમની માટે જોરદાર તાળીઓ થઈ જાય. પરંતુ હાલમાં જ દેશી દારૂને લઈને, ડ્રગ્સને લઈને, પોલીસ પરિવારના વિરોધને લઈને જે મીડિયાની અંદર ચાલી રહ્યું છે, ત્યારે હું સો ટકા એવું માનું છું કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની રહેમ નજરથી ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં, તમામે તમામ તાલુકાઓમાં, ગામોમાં દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, ડ્રગ્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે અને આના કારણે આ ગુજરાતના હજારો કરોડો યુવાનો દિવસે ને દિવસે બરબાદ થઈ રહ્યા છે. નાની નાની બહેનો વિધવાઓ બની રહી છે, નાના નાના બાળકો અનાર્થ બની રહ્યા છે, માતાઓ પોતાના બાળકો ગુમાવી દે છે. ત્યારે આ હર્ષ સંઘવી એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ હર્ષ સંઘવી, તમે આ પોલીસને જ કાયદો તોડવા માટે મજબૂર કરો છો. આ ગુજરાતની જનતા જડબા તોડ જવાબ તમને દેવાની છે. હું એક વાર નહીં, હજાર વાર કહીશ કે જે પણ પોલીસના અધિકારીઓ દેશી દારૂ અડ્ડા ચલાવવા માટે બુટલેગરોને પ્રોત્સાહન આપશે, દેશી ડ્રગ્સના અડ્ડાઓ ચલાવવા માટે આ માફિયાઓને આગળ કરશે, એ અધિકારીઓના એક વાર નહીં, હજાર વાર બક્કલ અને પટ્ટા અમે ગુજરાતની જનતા ઉતારીશું. અને આ ભ્રષ્ટ અધિકારીઓ નહીં, પરંતુ હર્ષ સંઘવી, જો આ અધિકારીઓને તમે છાવરવાનું કામ કરશો, તમે આ બુટલેગરોને છાવરવાનું કામ કરશો, તો આ ગુજરાતની જનતા અધિકારીઓની સાથે સાથે હર્ષ સંઘવીના પણ બક્કલ અને પટ્ટા ઉતરાવી દેવાનું કામ કરશે, યાદ રાખજો. આપણો ભારત દેશ સંવિધાનથી ચાલવા વાળો દેશ છે. આપણે કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી.